તો આ તરફ ભાદરવી પૂનમના મેળાને લઈ અંબાજી તરફ માય ભક્તો પગપાળા રવાના થયા છે, ત્યારે ઠેર ઠેર માય ભક્તો માટે સેવા કેમ્પો પણ ધમધમતા થયા છે. અમદાવાદના ખોરજ બ્રિજ પાસે ખોડિયાર સેવા કેન્દ્ર તરફથી સેવા કેમ્પ શરૂ કરાયો. ખોડિયાર સેવા કેન્દ્રના પદયાત્રિકો માટેના સેવા કેમ્પમાં માય ભક્તો માટે સવારે ચા નાસ્તો, બપોરે અને રાત્રિના ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે અને પગપાળા જતા ભક્તોને મેડિકલ સારવાર અને આરામ કરવા માટે નાહવા સહિતની કેમ્પમાં પણ વ્યવસ્થા કરાઈ. 25 વર્ષ પહેલા માત્ર પાણી અને ચાની સેવાથી શરૂ કરાયેલા કેમ્પમાં આજે તમામ સેવાઓ આપવામાં આવી રહી છે. અંબાજી જતા ભક્તો મોટી સંખ્યામાં સેવા કેમ્પનો લાભ લઈ રહ્યા છે. ભક્તોની સેવા કરી કેમ્પના આયોજકો પણ ખુશી વ્યક્ત કરતા જોવા મળ્યા.
છેલ્લા 25 વર્ષથી આ સેવા કેન્દ્રનું બહુ નાના પાયે, એકદમ નાની એવી સેવાથી ચાલુ કર્યું હતું, જે ચા ગાંઠિયા ને એવું સેવકો ભાવ ચાલનારા યાત્રિકો આવતા હતા અને જેમ જેમ એ આ વૃક્ષ હતું એ મોટું થતું ગયું અને આજે આ અથાગ પ્રયત્ન અને બધાના ભાવિકોના સપોર્ટથી, સેવાઓથી આ મોટું વૃક્ષ બની ગયું છે.
મારા ત્યાં આવતા 5થી 7 લોકો આવ્યા અને અમારે પાણી પીવું છે એવું મારા ફાર્મ ઉપર જણાવ્યું. તો મેં એમને પાણી મારા ત્યાં બોર ચાલુ કરીને પાણી પીવડાવ્યું. ત્યાર પછીની 15 કે 20 મિનિટ પાછી બીજા દસેક વ્યક્તિ આવ્યા, તો એમને પણ વિરામ આપ્યો, પાણી પીવડાવ્યું. પછી એકમાંથી કોઈક બોલ્યું કે આમાં કોઈક ચાની વ્યવસ્થા થઈ જાય તો ભગવાન માતાજીએ મને શું પ્રેરણા આપી, તો હું ઘરે જઈને નાનકડો પ્રાઇમસ, નાની તપેલી, ચા ખાંડ લઈને આવીને ધીરે ધીરે બીજા વ્યક્તિઓને ચા પાણીની વ્યવસ્થા કરતો રહ્યો. અને માતાજીના કારણે આજે આ ભગીરથ કાર્ય ચા પાણીથી ચાલુ કરીને આજે સર્વ સુવિધા અહીંયા માં પૂરી કરે.